જય સ્વામિનારાયણ બેન. આપણે આજ Youtube માં Video એટલે બનાવ્યો છે કે આપણે જે ઓલી ડાયરી ભરવા નહોતી દીધી, લખવા કે જય સ્વામિનારાયણ લખો કે ગમે ભગવાનમાં તમે માનતા હો એના નામ લખો, એટલે ઘણી ખરી ડાયરી ભરાઈને આવી ગઈ છે. આપણે આપીથી લાંબો ટાઈમ કે તમ તારે મહિનાનું કીધું હતું, પણ ઘણા એમ કે કિરણબેન મહિના ન ભરાય તો એમ એને કીધું હતું તો નિરાંતે આપજો, પણ તોય જો બેનોએ ભરી ભરીને ઉતાવળ રાખીને આપી દીધી અને પાછી મગાવી છે હોતી હો, રિપીટ મગાવીશ કે હવે આપો છો? કીધું હા આપીશ તમ તારે. એટલે એને મગાવી છે અને ભરાઈને આવી ગઈ છે. મેં કીધું લાય નામ બોલતા જાય. આ છે પરમાર નૈનાબેન સુરત. મેં કીધું તો વીડિયા મૂકવા હોય તો વીડિયા મોકલજો, પછી તમે બધા બેહીને લખતા હોય એ મૂકો ને તોય તમે તારે હું બતાવીશ. કાં તમે એવું કહેજો કે મારે એડ્રેસ ને મારા નામ ને એવું બોલો, પણ ઘણા બહેનો મને ના પાડી કે કિરણબેન એવું કે રહેવા દો ને, ભગવાનના નામમાં કે એવું કેમ કેવું લાગે, એમ લાગે બતાવતા હોય. એટલે પછી મેં કીધું કાંઈ નહીં, જે બેનની ઈચ્છા હોય એ તમે તાર Video મોકલજો, એ હું મૂકીશ. આ છે રાણીપા ભારતીબેન રાજકોટ. આ બધાને એક એક ડાયરી નથી હો, 5 5 10 10 101 સુધી ડાયરી ગઈ. પસા તો કેટલાય મગાવી પણ 101 સુધી ગઈ છે બોલો. અને મેહુલ વસંતભાઈ સોહાણ, ઉભા રે હું તો ભૂલી ગઈ વાતુમાં કે હું લખ્યું છે. જો રાધે રાધે, મસ્ત અક્ષરે સરસ છે હો. જો આ રાણીપા છે હો, રાણીપા ભારતીબેન રાજકોટ. જો રાધે રાધે મસ્ત લખ્યું છે. ઉભા રહ્યો એ બતાવવાનું છે. આ સીતારામ સીતારામ લખ્યું છે, એનાય મસ્ત અક્ષર છે. પરમાર નૈનાબેન સુરત. અને મેહુલ વસંતભાઈ સોહાણ મુંબઈ, એને જય બ્રહ્માણીમાં લખ્યું છે. જય સરસ સરસ બધા લખ્યું છે. એક બેનનો મારો ફોન આવ્યો હતો કે કિરણબેન આ આહુતિ આપી મંત્રની તો પાપ ન લાગે કે બળે ભગવાનનું નામ તો? તાર મેં કીધું ભગવાનના ફોટા અને ભગવાનનો હાર, ભગવાનને આપણા ઘરે સબી હોય ખંડિત થઈ ગયો હોય રોડે નાખી, કસરામાં નાખી, ઉકળામાં અને પાણીમાં નાખી, કદાચ તરતામાં, તો એ આવવાની હોય ક્યાં તરીને ઓવારે જ આવવાની હોય. અને પછી એ જે બધું ગોબરામાં પડ્યું હોય તો એના કરતાં ભગવાનને ઉત્તમમાં ઉત્તમ હોય ને તો આપણે કહીને કે આહુતિ આપીને અગ્નિ હોમ કર્યો, હવન કહેવાય કે માનો કે અમુક ફોટો હોય ભગવાનનો કે મૂર્તિ હોય, આપણે પેલા કેલેન્ડરમાં આવે કે કે પોસ્ટર હોય ભગવાનના, તો એની આહુતિ દેવી હારી, એનો હોમ કરી નાખવાનો તમારે અગ્નિમાં, એ હારો ઉત્તમમાં ઉત્તમ. પછી તમને એમ થાય પાણીમાં પધરાવી દીધી, પાણીમાં પછી ધીમે ધીમે ઓવર જ આવી જવાનું હોય, અને એ ખરાબ જગ્યામાં પડ્યો હોય માથે પગ આવે એ તો ઉડતું ભૂંડું થાય, એના કરતાં તો હારામાં હારું. એટલે પછી મેં બેનને સમજાવ્યા, એ કે બેનો કે ડાયરી મગાવી છે પણ અમારે એ કે નામ નથી લખવા, તો એ કે આહુતિ દે ભગવાનનું નામ બળે, ભગવાનનું નામ ન બળે, આપણે ભગવાન હસ્તક જે પોગાડવું હોય ને આહુતિથી પોગાડે. અમારે એક યજ્ઞ હતો સ્વામિનારાયણ વાળાનો, ગુરુકુલવાળા હતા, એને મસ્ત યજ્ઞ કર્યો હતો, ઘણા વર્ષ થઈ ગયા, તઈ મને વિચાર આવ્યો હતો કેટલા મણ તો એને કાજુ હોય એમાં, બદામ હોય મી, દ્રાક્ષ હોય મી, તો મને એમ થાય કે જો તો કેવો સરસ ઉત્તમ યજ્ઞ કે ભગવાનને પોગે. અને આપણે મારા ગઢા હારા જ લઈ લ્યો, હાલો મારા ગઢારા બહુ આમ સરસ ભગત હતા હો, શંકર ભગવાનના. અવડી અવડી દાઢી, ક્યારેક હું તમને બતાવીશ ફોટો હોતી. આમ એવા સરસ ભગત, એમ જોવો ને બાળક જેવા થઈ ગયેલા, 100 વર્ષ ઉપર થઈ ગયા હતા. દાંત કાઢતા હોય તો નિખાલસ, તમને વાલા જ લાગે. એને નામે અમારા યાદ ન રહેતા, દીકરાઓ એમ કરીને બોલાવતા, એવા હતા. હવે એને તમે જુઓ ને ફરજિયાત ટેવ, આપણે બપોરે જમવાનું દઈ આવી ને એટલે પેલા એ એટલે પતલા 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 હાઠીકડા ગોતે, હાવ પતલા, અને એવી સરસ ભારી કરી એની પાસે રાખે. આમ દીવાળી મૂકો ને ત્યાં હળગી જાય એવી ભારી રાખે. પછી આપણે થાળી દઈને આજ બપોરે કાલ બપોરે એવું 45 વર્ષ જમ્યા. શંકર ભગવાનના ભગત તો એવો. અને અમને એમ થાય સ્વામિનારાયણમાં નિયમ ધર્મ ઝાઝા હોય, વૈષ્ણવના નિયમ ધર્મ ઝાઝા હોય, એવું ન હોય. ખરા ભગત થાય ને એટલે મેળે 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 નિયમ મળે આવવા. પછી એને બધું આમ એમ થતું જાય કે નાયા ધોયા વગર નહીં, આના વગર નહીં, એટલે નિયમ એને મેળે મેળે આવવા મળે. તો એ તો શંકર ભગવાનના ભગત હતા, પણ નિયમ એટલા મસ્ત પાળતા. આજ બપોરે કાલ બપોરે જમવું, પછી ટોયલેટ જાય તોય નાવું, અને સતત કોઈને બેહવું ઉઠવું ને મંદિરે રાતે વાંચતા હોય, આ વાંચતા હોય, એટલે કઈ વૈરાગવાળું જીવન થઈ ગયું હતું એનું. કોઈ કાંઈ બહુ આ લોકનું કાંઈ નહીં, એવા સરસ એને રૂમમાં અખંડ હોય. તો એ મારે એ કેવું હતું કે આપણે થાળી દેવા જઈએ ને તો એ આમ જમાડે, આમ અગ્નિ મૂકે એટલું કમથી હાઠીકડા લઈ, પછી એક કોળીઓ પેલો બધું થોડું થોડું લઈને અગ્નિદેવને જમાડે. તો શું થયું કે ભગવાને અગ્નિદેવ દ્વારા પોતે એમ કે ગ્રહણ કર્યું, એટલે આ ઉત્તમ છે. એટલે આ તમારે નોંધ હાટું થઈને ઘણાને એવું થાય ને કે આવું કેમ આહુતિ, પણ ભગવાન પાસે પોગાડવાની વસ્તુ. અને આ છે લેઠાણી લગભગ લખ્યું છે. શું લખ્યું છે જો તો લેઠાણી જ છે ને, જેઠાની અટક છે હો. ધારાબેન સુરત, એને સીતારામ સીતારામ લખ્યું છે. બહુ બધી ડાયરી છે. કાસુંદ્રા ગોપાલભાઈ માવજીભાઈ રાજકોટ, રામ રામ લખ્યું છે. આ રામ ખબર નહીં બે જ શબ્દ હોય તો વાલું કેટલું લાગે. આમ જો ડાયરી ખોલી તો રાધે બે જ શબ્દ તો મસ્ત લાગે, આમ એટલું સરસ વાલું લાગે જીવને. અને અમારા ગુરુ એવું જ શીખવાડે ને કે ભગવાન ગમે હેત થવું છે, મને બધાયમાં હેત થાય. આ નંદની બેન લખેલું છે રાજકોટ. પછી નામમાં ભૂલ કરતી હોય તો પછી માફ કરજો હો, હું એટલું બધું ભણેલી નથી. શ્રીરામ લખેલું છે. આ તમે ભગતને બેહાર્યા, મેં જવો બધાને આવ્યું છે મને દેતા જાઓ. મને મારી કરતાં ભણેલા છો જાજુ, 10 ભણ્યા છે. પછી અક્ષર કાંઈક લખવાનું થાય ને તો મારી પાસે લખાય, એમ કે ફોન નંબર તું લખતો, કેમ કે અક્ષર નહીં થારા, એટલે મને એમ કે તું લખ. આ ઓલા બેન કીધું ને ધારા બેન, એની જ છે, આ એની જ છે. આ રાજકોટ નંદની બેન હમણાં આપણે કીધું ને એની. એમાં શું હોય 10 10 ભર્યું હોય ને એટલે જો એની આવે. મકવાણા નિરાલી બેન રાજકોટ, એને રામ રામ લખ્યું છે. એટલે મસ્ત મસ્ત અક્ષરથી સરસ લખ્યું છે. આજ હાસુ છે, તમે જોવો ને તો આના જેવું ઉત્તમ કાંઈ નહીં. બાયું બાયું બેસીને આપણે આમ હાવ બહાર બેસીએ, ન વાતું કરવી હોય તોય થોડીક વાતું થાય, ન કરવી તો નિંદા ટીકા થાય. એના કરતાં આના જેવું કાંઈ ઉત્તમ કયો. માવાણી ઈશા રાજકોટ, એને રાધે રાધે લખ્યું. એટલે આ ઈશાબેને તો જો આમાં થોડુંક પોશેલાઈ કરી છે હો ઈશાબેન, એક મૂકીને એક લીટીમાં નહોતું લખવાનું, તમારું ઓછા નામ થશે. <laughs> આ તમારે ખોટ ગઈ, બધી લીટીમાં પૂરું લખ્યું હોત તો અમારે હાલશે તમ તારે. પણ તમે આમ જો એક મૂકીને એક કર્યા તો ઓલે સ્કૂલ જેવું તેમ કરી નાખ્યું. અમે આવું કરતા, લેસન કરવાનું થાય એટલે ગોઠણ પટ્ટી, એટલે જેટલું હઠ આમ ઉકલે એટલું એમ. ભાવુબેન મોરબી, એનાય મસ્ત છે જો રાધે રાધે લખેલું. અને પછી છે આપણે આ નંદની બેન જ છે. નંદની બેને ઘણી ભરી લાગે છે મારે, એ જ આવે છે જો, આ ઈ જ છે. ભરતભાઈ સુરત, ભાઈઓએ ભરી છે લ્યો. અને યશ્યામભાઈ સુરત, જો મારે આવું થાય વાંચવામાં હશે તો એ જ. ઓમ નમઃ શિવાય, મસ્ત અક્ષર છે, ઝીણું ઝીણું લખ્યું છે પણ એટલું સરસ લખ્યું છે. હું ઓછું ભણેલી છું પણ મારા અક્ષર બહુ સારા હો, વખાણ ન કરાય મારા ને મારા, પણ હું સરસ કાઢું ધીમે ધીમે. રાધે ગોવિંદ લખ્યું છે, એના એટલા મસ્ત છે, ઝીણું ઝીણું પણ અક્ષર એ કોઈ કપાવા દેવો ખઠઠ લખી નાખું ગોબરાઈથી એવું નહીં. આ તો મને અક્ષર ઉકલે એવું જ નથી, હાવ ઇંગ્લિશમાં લખ્યું ને એ પાછ બીજી એબીસીડી હોય એવું લાગે છે, એટલે થોડું ઘણું ન આવડે. હું હશે આ નામ, આમ નામ બતાવી દઉં છું. જુઓ આવું લખેલું છે એટલે મને નહીં હુજે. લખ્યું છે સુરતના છે. કિરણબેનને તમારે થોડું થોડું ગુજરાતી વાપરવાનું એટલું. જય શ્રી કૃષ્ણ લખ્યું છે. ડાયરી એને ઘણી ભરી છે. ભૂમિબેન નરેશભાઈ પાટીલ નવસારી, રાધા રાધા. એટલે મસ્ત મસ્ત બધા લખ્યું છે. અને તમારી ઈચ્છા હોય કિરણબેન Video બનાવો. હર્ષ સુનિલ સોનવાણે નવસારી, તમારી એવી ઈચ્છા હોય કે અમારે Video બનાવતો હોય તો તમારે બનાવશે હો આપણે. આવું તો મને બહુ ગમે, નકર હું પૈસા દેતા Video નથી બનાવતી, મેં કીધું ને. પણ આમાં તો ભગવાન રાજી થાય ને તમે બધા રાજી થાવ. ઓલું પછી એમ લાગે કે જુઓ રામ રામ. પાટીલ જીયાબેન નરેશભાઈ, એની ઘણી ભરીશ પાટીલ. આરતીબેન નરેશભાઈ પાટીલ, ક્યાં ક્યાં ઊંધી ગઈ હો. આપણે કોઈ સાંભળ્યા ન હોય. એમ કહેતી હતી કુરિયર ન પોગે ને અમારું, તો પછી બેનો પૂછે કિરણબેન કુરિયર નથી મળ્યું, તો આપણે સમજ્યા કે ભાઈ એને પૈસા ભર્યા હોય એટલે ટેન્શન હોય. આ ડાયરી તો અમે જવા આવવાના સારજે એમ દેવા નતા, તોય કેટલાના ફોન આવ્યા, કિરણબેન ડાયરીમાં કેમ લેટ થયું? એટલે બેનોના ભરવાની જિજ્ઞાસા કેટલી. આશાબેન પ્રકાશભાઈ વિરડિયા સુરત, સ્વામિનારાયણ સ્વામિનારાયણ. જો એટલી ડાયરીમાં સ્વામિનારાયણ, આ એક જ આવ્યું સ્વામિનારાયણ એમ, બાકી બધાય નામ આવ્યા પણ તોય મસ્ત. અંજારા ફાલ્ગુનીબેન પાલજીભાઈ ભાવનગર, મહાદેવ મહાદેવ, મસ્ત લખ્યું. આવા હું કેટલા વિડીયા બનાવું, તમને મજા આવતી છે જો કે મને ખબર છે તમને બધાને આમાં જ મજા આવે છે. જુઓ કાસુંદ્રા મનીષ ગોપાલભાઈ રાજકોટ આવી ગયો આપણે એક વખત.
સંગીતાબેન વાઘવાણા, રાજકોટ, સ્વામિનારાયણ. એની ઘણી છે હો. એટલે thank you બેનો, તમે બધા લખ્યું. ભગવાન તમારી પર બહુ રાજી થાય. એટલે કેમ થોડું કે કરેલું હોય ને ભગવાન બાબતે આપણું ક્યાંય જાતું નથી, એ મારા જીવનમાં તમને દેખાય. હું વારાખરતી કહું છું કે માણસનું કામ કરીએ ને તો માણસે ઋણી ન રહે કે આને મને જરૂર હતી ત્યારે આ માણસે મદદ કરી હતી, તો એ ઋણી ન રહે, ભગવાન થોડા રહે. એટલું કરેલું હોય ને આપણું ક્યાંય ન જાય. ગરીશ્માબેન, ગ્રીષ્માબેન, રાધા રાધા, મસ્ત અક્ષરથી લખ્યું છે. હાલો તો Video થાય છે લાંબો, એની ઘણી છે ગ્રીષ્માબેનની. એટલે તમને મજા આવી હોય ને તો કોમેન્ટમાં લખજો કે કિરણબેન અમને મજા આવે છે, તમે વાતું કરો ને બતાવો. એ ભાવનાબેન સુમક લખ્યું છે, વેરાવળ, ઓમ નમઃ શિવાય. તો પછી પાછો આપણે બીજો Video બનાવશે, તમને મજા બહુ આવશે. બેને Video નથી મૂક્યા, નકર આપણે હજી હોય જ બતાવે. તન્વીબેન મનીષભાઈ વેરાવળ, શ્રીરામ. મજા આવે છે ને? પાછી બોર થતા હોય તોય કહી દઈશ, આપણે બીજો Video નહીં બનાવે, નકર હું પાછી આવી રીતે પાછી લઈને બેસી જઈશ હો. ડોડિયા પ્રતાપસિંહ એમ વેરાવળ, જય શ્રી રામ. મને ઘણા એવું કોમેન્ટમાં લખે તમારા ગામનું નામ ને તમે અટક ને એવું ક્યારેક અમને કયો કિરણબેન કયા ગામના છો, તો એના હાટુ મારે Video બનાવવો પડે, તો એ મારા ભગતને લઈને બેહવા પડશે પાછા. એટલે આપણે એક દી Video બનાવશો, તમારે મારા વિશે બહુ જાણવું છે ને. શાંતિબેન પ્રતાપસિંહ ડોડિયા, આ ઈ જ છે, આપણે હમણાં જોઈ નહીં. જો અમુક અમુક ડાયરીઓ તો એટલી છે ને. આર જે ધામેલિયા, સુરત, ઓમ નમઃ શિવાય. વિદ્યા જીતેન્દ્રભાઈ ધામેલિયા, એક ઘરની જ છે, નામ નોખા નોખા છે, જેતપુરથી છે. જ્યોત્સનાબેન માધવાણી, રામ રામ. આ બેને સરસ કામ કર્યું છે. લ્યો, બે વખત રામ રામ લખ્યું એક ડાયરીમાં. જો કેટલું ભજન થઈ ગયું બોલો. આમ આમ એક વખતે લખો તોય હાલે, પણ આ બે વાર લખ્યું એટલે કે ડબલ નામ લઈ લીધા એને. આ સારું કહેવાય, બુદ્ધિ વાપરી છે એ આધ્યાત્મિક માર્ગમાં. આમ તો વાપરતા જ હોય આપણે, ખોટ તો જવા જ ન દઈ ક્યાંય. ગોંડલિયા નીલમ, સુરત, સરસ. લ્યો સીતારામ, મસ્ત અક્ષર છે, મોતી દાણા જેવા, જો ઝીણા ઝીણા. હાલો તે કોમેન્ટમાં લખજો અને રાજી રહેજો, અને તમને મજા આવી હોય તો હું ફરીથી પાછું બનાવીશ આ Video. આ બધી આવી છે ને હજી તો આવતી જ રહેશે, પણ કહેજો કિરણબેન પાછી બતાવજો Video, એટલે બતાવીશ હો. જય સ્વામિનારાયણ.